ચાલો આપણે રંગના એક ટીપામાંથી પેટર્ન બનાવીએ. એક નાનો કાગળ લો. તેને અડધેથી ગડી વાળો. હવે ગડી ખોલો અને તેની વચ્ચેની રેખા પર રંગનું એક ટીપું મૂકો. હવે કાગળને બે વાર વાળો. પછી કાગળને એવી રીતે દબાવો કે જેથી રંગ ફેલાઈ જાય. આ કાગળને ખોલતા સુંદર પેટર્ન જોવા મળશે. આ પેટર્નને વચ્ચેથી આ રીતે કાપતા બે ટુકડા મળશે. આ બંને ટુકડા પૈકી કોઈપણ ટુકડાને દર્પણની જોડે રાખતા દર્પણમાં આખું ચિત્ર બને છે. જો કે દર વખતે આ જ પ્રકારની પેટર્ન મળશે તે જરૂરી નથી. આ પેટર્ન જુઓ. હવે અહીં તૂટક રેખા આ આકારને બે અડધા ભાગમાં વહેંચે છે, પરંતુ તમે તેને તૂટક રેખાથી વાળો તો ડાબી બાજુનો અડધો ભાગ જમણી બાજુના અડધા ભાગને પૂરેપૂરો નહીં ઢાંકે. આથી આ બે અડધા ભાગ એવા નથી કે દર્પણ સામે રાખવાથી પૂરું ચિત્ર બને. હવે બીજો આકાર જુઓ. જો તૂટક રેખાએથી આ આકારને વાળીએ તો ડાબો અડધો ભાગ જમણા અડધા ભાગને પૂરો ઢાંકશે. તેથી આ બે અડધા ભાગને દર્પણ સામે રાખતા પૂરું ચિત્ર બનશે. આમ આ આકારમાં સમમિતતા જોવા મળે છે તેમ કહી શકાય. અહીં પર્સ પરની ડિઝાઇન અને તારામાં સમમિતતા જોવા મળે છે. હવે આપણે જુદા જુદા આકારને તૂટક રેખાથી બે ભાગમાં વહેંચતા કયા આકારો દર્પણ સામે રાખવાથી પૂરું ચિત્ર બનાવશે તે શોધીએ. અહીં આ ચિત્ર આકારની રીતે પૂરું બને છે, પરંતુ રંગ જુદા હોવાથી સમમિતતા થતી નથી. આ ચિત્ર પૂરું બનતું નથી. આ ચિત્ર પણ પૂરું બનતું નથી. આ ચિત્ર આકારની રીતે પૂરું બને છે, પરંતુ રંગને લીધે સમમિતતા થતી નથી. આ ચિત્ર પૂરું બને છે.
આ ચિત્ર પણ પૂરું બને છે. આ ચિત્ર પૂરું બને છે. આપેલ ચિત્ર પણ પૂરું બને છે. આ ચિત્રમાં તૂટક રેખા અહીં છે, તેથી ચિત્ર પૂરું બનતું નથી. આ ચિત્ર આકારની દ્રષ્ટિએ પૂરું બને છે, પણ રંગ જુદા હોવાથી સંમિતતા નથી. આ ચિત્ર પૂરું બનતું નથી. આ ચિત્ર આકારની રીતે પૂરું બને છે, એટલે કે આકાર સંપૂર્ણ બને છે, પણ રંગ જુદા હોવાથી સંમિતતા નથી. માછલીના આ ચિત્રમાં તૂટક રેખા અહીં છે, જે ચિત્રને પૂરું બનાવે છે, પરંતુ જો તૂટક રેખા અહીં હોય તો તે ચિત્ર પૂરું બનતું નથી. અહીં ચિત્ર પૂરું બને છે. એક તિજોરી છે, જેના હાથાને અડધો આંટો ફેરવતા તિજોરીનું તાળું ખુલે છે અને અડધો આંટો ફેરવતા તિજોરીનું તાળું બંધ થાય છે. અહીં એક ચિત્રમાં તિજોરીનું તાળું ખુલેલું છે અને બીજા ચિત્રમાં તાળું બંધ છે, પરંતુ હાથાને જોઈને શેમાં તાળું ખુલ્લું છે કે શેમાં બંધ છે તે નક્કી કરી શકાતું નથી. આમ અહીં આ હાથાને 180 અંશ ફેરવતા સંમિતતા જળવાયેલી રહે છે. આપણે આ ડિઝાઇનમાં માત્ર એક ટપકું કરીએ તો આપણે સરળતાથી કહી શકીએ કે અહીં તાળું ખુલ્લું છે, જ્યારે અહીં તાળું બંધ છે. હવે આ ડિઝાઇનને 180 અંશ ફેરવવાથી સંમિતતા જળવાયેલી રહેતી નથી. અહીં આવા જ બીજા ચાર આકારો છે, જેને 180 અંશ ફેરવતા સંમિતતા જળવાયેલી રહે છે, પરંતુ જો આ ચારેય આકારોમાં દર્શાવ્યા મુજબ એક એક ટપકું કરીએ તો 180 અંશ ફેરવ્યા પછીની સ્થિતિ મૂળ આકાર કરતાં જુદી જણાશે. આપેલા આકારોમાંથી કોને અડધો આંટો ફેરવવાથી એનો એ જ આકાર દેખાશે તે જોઈએ. અહીં પ્રથમ, દ્વિતીય અને ચતુર્થ આકારોને અડધો આંટો ફેરવવાથી એનો એ જ આકાર દેખાશે, પરંતુ આકાર નંબર 3 અને 5ને અડધો આંટો ફેરવવાથી આ આકાર મૂળ આકારથી અલગ દેખાશે. અડધો આંટો ફેરવતા મૂળ આકાર એમનો એમ જ મળશે કે નહીં તે આ રીતે ચકાસી શકાય. એક કાગળ પર એક આકારને અંકિત કરી લો. હવે આકારને અંકિત રેખા પર રાખી તેને અડધો આંટો ફેરવો. જુઓ કે તે આકાર તેની અંકિત રેખાને ઢાંકે છે. જો તે ઢાંકે તો આકાર એમને એમ મળ્યો કહેવાય. અંગ્રેજી મૂળાક્ષરોમાં એવા કયા અક્ષરો છે જેને અડધો આંટો ફેરવવાથી તે મૂળ અક્ષરો જેવા જ દેખાય છે? H, I, N, O, S, X, Z જેવા મૂળાક્ષરોને અડધો આંટો ફેરવતા મૂળ અક્ષરો જેવા જ દેખાશે. અહીં દર્શાવેલા કયા અંગ્રેજી શબ્દોને અડધો આંટો ફેરવતા એના એ જ શબ્દો વંચાય? અહીં આ શબ્દોને અડધો આંટો એટલે કે 180 અંશ ફેરવતા ખ્યાલ આવે છે કે ઝૂમ સિવાયના બધા શબ્દો એના એ જ વંચાય છે. 0થી 9 સુધીના અંકોને અડધા આંટામાં ફેરવો. તેમાંથી કયા અંકો મૂળ અંકો જેવા દેખાશે? 0થી 9 સુધીના અંકોને અડધો આંટો ફેરવતા 0, 8 અને 1 મૂળ અંક જેવા દેખાય છે. 2, 3 અને 4 અંકવાળી એવી સંખ્યાઓ લખો કે જેને અડધા આંટામાં ફેરવતા એની એ જ સંખ્યા લાગે. બે અંકની સંખ્યાઓ 11, 88. ત્રણ અંકની સંખ્યાઓ 101, 111, 888, 808, 181, 818. ચાર અંકની સંખ્યાઓ 1001, 1111, 8888, 8008, 8118, 1881. આ એવી સંખ્યાઓ છે કે જેને અડધો આંટો ફેરવતા એની એ જ સંખ્યા લાગે. આપેલા ચિત્રો પૈકી કયા ચિત્રો એવા છે કે જેને અડધો આંટો ફેરવતા ચિત્રો પહેલા જેવા જ દેખાય? આકૃતિ એ, સી, એફ અને એચને અડધા આંટામાં ફેરવતા એના એ જ ચિત્રો રહે છે. અહીં કૂતરાનું એક ચિત્ર છે. તમે જો દર્પણને તૂટક રેખા પર મૂકો તો રેખાની જમણી બાજુ તરફનો કૂતરાનો ભાગ દર્પણ પાછળ ઢંકાઈ જશે અને બાકીનું ચિત્ર દર્પણમાં આકૃતિ એ જેવું દેખાશે.
હવે જણાવો કે કઈ તૂટક રેખા પર દર્પણ રાખીએ તો આકૃતિ બીમાં દર્શાવેલ આકાર દેખાશે? અહીં ઊભી તૂટક રેખા પર દર્પણ રાખવો પડશે. હવે આ ચિત્રમાં જો જુદી જુદી જગ્યાએ તૂટક રેખા દોરીને તેના પર દર્પણ મૂકીએ તો જુદી જુદી આકૃતિઓ મળશે, જે અહીં દર્શાવેલ છે. અહીં લાલ અને સફેદ ખાનાથી એક આકાર બનાવ્યો છે. હવે આ આકાર પર એવી રેખા દોરવાની છે કે જેના પર દર્પણ રાખતા બાજુમાં આપેલ આકાર દેખાય. આપણે એક પછી એક તૂટક રેખા દોરીને ત્યાં દર્પણ મૂકતા મળતા આકાર જોઈએ. અહીં બાળકના ચિત્રને ચોથા ભાગમાં ફેરવતા મળતા ચિત્રો ક્રમશઃ દર્શાવ્યા છે. આ પંખાને એક ચતુર્થાંશ ફેરવવાથી તે પહેલા જેવો જ દેખાય છે, કારણ કે તેના બધા પાંખિયાના રંગ સરખા જ છે. હવે આ પંખાને એક ચતુર્થાંશ ફેરવવાથી પહેલા જેવો દેખાશે કે નહીં તે જોઈએ. અહીં પંખાને એક ચતુર્થાંશ ફેરવવાથી તેનો આકાર તો છે તેવો જ દેખાશે, પરંતુ જો તેના રંગને ધ્યાનથી જોવામાં આવે તો ખ્યાલ આવે છે કે બંને ચિત્રો અલગ દેખાય છે. હવે વિવિધ આકારોને એક ચતુર્થાંશ ફેરવવાથી અને અડધો આંટો ફેરવવાથી તે પહેલા જેવા દેખાશે કે નહીં તે અહીં કોષ્ટકમાં દર્શાવ્યું છે. અહીં કેટલીક આકૃતિઓ જુદા જુદા આકારનો ઉપયોગ કરીને બનાવેલી છે. આ આકૃતિઓને અડધો આંટો ફેરવતા મળતો નવો આકાર મૂળ આકારથી જુદો મળે છે. આથી આપણે આ આકૃતિઓમાં આકારોની ગોઠવણી બદલીને કે રંગ બદલીને એવી આકૃતિઓ બનાવીશું કે જેનો અડધો આંટો ફેરવતા આકૃતિ તેવી ને તેવી જ દેખાશે. અહીં બે પંખા દર્શાવેલા છે. કયા પંખાને એક તૃતીયાંશ ફેરવતા તે પહેલા જેવો જ દેખાશે તે જોઈએ. અહીં આકૃતિ એમાં આપેલ પંખાને એક તૃતીયાંશ ફેરવતા તે મૂળ આકૃતિ જેવો જ દેખાય છે, જ્યારે આકૃતિ બીમાં રંગને લીધે તે અલગ દેખાય છે. આપેલ આકારને એક તૃતીયાંશ ફેરવવાથી તે મૂળ સ્વરૂપે જ દેખાય છે. આપેલ આકારને એક તૃતીયાંશ ફેરવવાથી મૂળ સ્વરૂપે જોવા મળતો નથી. હવે આપણે કેટલીક આકૃતિઓ લઈએ અને તેને એક તૃતીયાંશ ફેરવતા તે મૂળ સ્વરૂપે દેખાશે કે નહીં તે જોઈએ. આકૃતિ 1, 2 અને 3ને એક તૃતીયાંશ ફેરવતા તે મૂળ સ્વરૂપે દેખાતી નથી, જ્યારે 4, 5 અને 6 ને એક તૃતીયાંશ ફેરવતા તે મૂળ સ્વરૂપે જ દેખાય છે. અહીં કેટલીક આકૃતિઓ દર્શાવેલી છે જેને એક તૃતીયાંશ ફેરવવાથી તે પહેલા જેવી દેખાતી નથી. આથી આ આકૃતિઓમાં જો અહીં દર્શાવ્યા મુજબ ફેરફાર કરીએ અને પછી તેને એક તૃતીયાંશ ફેરવીએ તો તે મૂળ સ્વરૂપે જ જોવા મળે છે. અહીં ષટકોણને તેના છઠ્ઠા ભાગ જેટલો ફેરવતા મૂળ આકાર જ મળે છે. એ જ રીતે અહીં દર્શાવેલી ત્રણેય આકૃતિને છઠ્ઠો ભાગ એટલે કે 60 અંશ જેટલું ફેરવતા મૂળ આકૃતિ જ દેખાય છે. આમ આ આકારનો છઠ્ઠો ભાગ ફેરવતા આકાર બદલાતો નથી. અહીં કેટલીક આકૃતિઓને એક તૃતીયાંશ ફેરવતા અને એક ષષ્ઠમાંશ ફેરવતા કેવી દેખાશે તે અહીં દર્શાવેલ છે.